નમસ્કાર, હું છું Gopi Ghanghar અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. આપણી સાથે વરિષ્ઠ પત્રકાર Jagdish Mehta જોડાયા છે. પૂછી લઈએ કે પ્રચાર ત્રણેય પાર્ટીનો, B J P, Congress અને આમ આદમી પાર્ટી ત્રણેયનો Visavadar માં જોર જોર શોરથી ચાલી રહ્યો છે. સર, અત્યારે શું લાગી રહ્યું છે? આ પ્રચાર શરૂ થઈ ગયા પછી અત્યારે કોનું પલડું ભારી લાગી રહ્યું છે Visavadar માં?
ગોપીબેન, ડેવલપમેન્ટ એવું કે છે કે કિરીટભાઈ પટેલ ભારતીય જનતા પાર્ટીના કારણે Gopal Italiaની લગોલગ ચાલી રહ્યા છે.
હમ
જે આજથી થોડાક સમય પહેલા gopal italia સિત્તેર એસી નેવું ટકા છવાઈ ગયેલા હતા, પણ શા માટે કે કોંગ્રેસ કે ભાજપે ઉમેદવાર જાહેર નતા કર્યા, રણનીતિ જાહેર નથી કરી, વ્યવસ્થા નથી કરી. હવે થઈ ચૂકી છે, પણ કિરીટભાઈને ભારતીય જનતા પાર્ટીનો આશરો છે, જયેશભાઈ રાદડિયાનો આશરો છે. અત્યારે Visavadar માં લડત જે છે gopal italia versus Jayesh Radadiya છે, કિરીટભાઈ નહીં.
હમ હમ
કિરીટભાઈ આમ જુઓ તો ડમી જેવું છે. ડમી ઇન the sense, એણે પોતે પણ કીધું ભેસાણની સભામાં, હું તો અઢાર મહિના માટે ધારાસભ્ય બનવા માંગુ છું, એટલે કે લાંબુ મારે રહેવું નથી એમ. કારણ કે કોઈ એવું ન માને. અત્યારે ભારતીય જનતા પાર્ટીમાં શું પ્રોબ્લેમ છે Visavadar માં બેન, દરેકને એમ લાગે કે જે પાથરણા પાડ્યા, જેણે ભારતીય જનતા પાર્ટીને ટકાવી રાખી, ઊભી રાખી, મહેનત કરી, એને એમ થાય કે ભાઈ પૈસાના જોરે કે ગોઠવણના જોરે જો ટિકિટ મોટા માણસોને જ મળવાની તો અમારો વારો ક્યારે આવે એમ.
હમ
એટલે ભાઈ કિરીટભાઈએ ચોખવટ કરવી પડી કે હું અઢાર મહિના પૂરતો જ, એટલે કે એટલા દિવસ પૂરતો જ, હું આઠસો દિવસ પૂરતો જ મારે આ ખેલ નાખવો છે, ધારાસભ્ય થવું છે, લાંબુ નહીં. એટલે પેલી વાત તો એમ કહીને એણે સ્થાનિક જેટલા નેતાઓ છે ભારતીય જનતા પાર્ટીના એને કીધું કે તમે લોકો એવું ન માનો કે હું અહીં થાણું થાપીને આજીવન ધારાસભ્ય રહીશ, એવું નથી, આ વખતે જ લેવું. કારણ કે કિરીટભાઈને એક એક મુદ્દાનો કાર્યક્રમ છે કે ધારાસભ્ય થવું, ભૂતકાળથી એની આકાંક્ષા છે, આ વખતે એ ગોઠવાઈ ગયા, બરોબર. પણ લાંબુ નથી ટકવું, એટલે ભાજપ વાળાને એમ મેસેજ આપવા માંગે તમે રિહાતા નહીં, અમારી સાથે રહેજો, કારણ કે આ આઠસો દિવસની જ વાત છે, પછી તમ તારે અબ તુમારે હવાલે વતન સાથીઓ. ઓકે, હવે બધો મોરચો સંભાળ્યો છે જયેશ રાદડિયાએ.
હમ
એ સહકારી ક્ષેત્રના અગ્રણી જયેશ રાદડિયા વિશે કઈ કહેવાની જરૂર નથી, એની સક્ષમતા વિશે. જયેશ રાદડિયાનું ત્યાં જે જામકંડોરણામાં કન્યા છાત્રાલય છે, હજારો દીકરીઓ એમાં ભણે છે, એમાં મોટા ભાગની જે ભણેલી છે એ visavadar પંથકની પણ છે, સૌરાષ્ટ્રની પણ છે.
એટલે એનું એક સોશિયલ એન્જિનિયરિંગ, સામાજિક તાનાબાના એ પણ જયેશભાઈના છે.
હમ
જયેશભાઈ સહકારી ક્ષેત્રના અગ્રણી છે અને પર્યાય છે એમ કહો તો હાલે, અગ્રણી કરતા સૌરાષ્ટ્રનું સહકારી ક્ષેત્ર એને તમે ઈ સિક્કાની બીજું બાજુ જુઓ એટલે જયેશ રાદડિયાનો ફોટો મળે, એટલી બધું એનો પર્યાય છે. અને લેવા પાટીદારમાં ખાસ કરીને જયેશભાઈ અત્યારે નરેશભાઈ પટેલના સામાજિક રીતે થોડોક ઋતબો ઘટ્યો પછીથી વાત કરું છું, કારણ કે કેટલાક વિવાદોને કારણે, કેટલાક પોલિટિકલી બધા જે કંઈ ગ્રીવન્સીસ એના હતી એને બધાને કારણે નરેશભાઈનું જે સ્ટેટસ આજથી પાંચ સાત વર્ષ પહેલા ખોડલધામ બનાવ્યું ત્યારે જે હતું એમાં થોડો ઘટાડો થયો. અને જયેશભાઈ ઈ સનરાઈઝ, ઉગતા સૂર્ય જેવું છે પાટીદાર સમાજ માટે, કે આ વ્યક્તિ એટલે કે જયેશ રાદડિયા એના બાપુજીની જેમ, વિઠ્ઠલભાઈ રાદડિયાની જેમ સામ દામ દંડ ભેદ બધું અજમાવીને પણ આઉટ ઓફ વે જઈને લોકોને મદદ કરી શકે એમ છે.
હમ
એટલે જયેશ રાદડિયાનું સામાજિક ઉત્તરદાયિત્વ, રાજકીય એનો પ્રભાવ, સહકારી ક્ષેત્રમાં એનો ઋતબો અને ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો, આ બધું ભેગું થાય છે એટલે કિરીટભાઈ અત્યારે ભાઈ આની લગોલગ થાય છે. એટલે કે કોઈ હવે છાતી ઠોકીને એમ ન જ કહી શકે કે gopal italia સો ટકા જીતશે. એના ચાહકો, એના મિત્રો બધા કે સો ટકા, કારણ કે લોકપ્રિયતાની ચરમસીમા છે, એમાં પછી કોઈ સંશય નથી.
હમ
પણ ભારતીય જનતા પાર્ટી જરાય ઢીલ મૂકવા માંગતી નથી. ફેર કેટલો છે, gopal italia લોકપ્રિય છે અને ભાઈ જે છે આપણા કિરીટભાઈ એ ભારતીય જનતા પાર્ટીના સંગઠનના જોરે એ સક્ષમ છે, સંગઠનના જોરે, પોતે પોતીકી રીતે નહીં.
હમ હમ
હવે કોંગ્રેસ આમાં ક્યાંય નથી એમ કયો તો હાલે ગોપીબેન. કોંગ્રેસના રાણપરિયાભાઈની આ લોકોએ ટિકિટ આપી, એ ટિકિટ આપીને એને લઈ લીધી, થયું પછી એનું ક્યાંય ચિત્રમાં નામ આવતું જ નથી. એ તો બુદ્ધિપૂર્વક કડી અને Visavadar માં કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી એણે ઈલું ઈલું કર્યું છે, બુદ્ધિપૂર્વકની ગોઠવણ કરી છે. તમે મને કડીમાં ન નડો, અમે તમને Visavadar માં નહીં નડીએ.
હમ
ખાલી પેલા જીભ કચરાઈ ગઈ હતી શક્તિસિંહ ગોહિલથી કે અમે તો ઊભા રાખશું એમ કરી ઊભા રાખવા પડ્યા, પણ ઈ લેવલના ગંભીર નથી. gopal italia અને ભાઈ કિરીટભાઈ, કિરીટભાઈ તો ખેર પણ ભાજપ ગણવાનું, કિરીટભાઈ નહીં, ભાજપ અને gopal italia જેવા જો તમારી પાસે હરીફો હોય તો તમારે પાલ આંબલિયા કે એવા કોઈ સક્ષમ ભાઈ સવજીભાઈ કોરાટના પત્ની જસુમતીબેન કે ભરતભાઈ ગાજીપરા કે કનુભાઈ ભાલાળા જેવા અથવા ઈ કે એવા, અત્યારે તમે બજારમાં તમે જે લોકો ભારતીય જનતા પાર્ટીના દિગ્ગજો હતા તમે જુઓ એ લોકો અત્યારે મેદાનમાં બહુ દેખાતા નથી.
હમ
જયેશભાઈ રાદડિયાનું બધું આવે છે કિરીટભાઈ માટે થઈને, પણ કનુભાઈ ભાલાળા કે ભરતભાઈ ગાજીપરા કે જસુમતીબેન કોરાટ કે આ જિલ્લા પંચાયત પ્રમુખ હરેશ ઠુમ્મર કે જવાહર ચાવડા કે એ લોકો જે દેખાવા જોઈએ એ તો દેખાતા નથી. બહુ ક્યાંક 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 ફોટોજેનિક રીતે દેખાય છે, પણ બહુ જેવા હોવા જોઈએ એવા નથી દેખાતા.
હમ પણ એટલે આ આ બધા નેતાઓની જે નારાજગી છે એ નારાજગી પણ કિરીટ પટેલને અસર કરશે?
કિરીટ પટેલને અસર થોડીક સો ટકા કરે, એમાં ના નહીં, પણ ભારતીય જનતા પાર્ટી તો કમિટેડ ઉપર ચાલે છે ને બેન.
હમ
ભારતીય હવે આમાં લડત જે છે કિરીટ પટેલની છે ને જયેશ રાદડિયાની છે બેન, સમજો. કિરીટભાઈ પટેલે ભેસાણની સભામાં ક્યારે એમ કેવું પડ્યું હોય કે હું ધારાસભ્ય બનવા માટે થઈને લડતો નથી, હું લડું છું જયેશ રાદડિયાને મંત્રી બનાવવા. બોલો,
બિલકુલ.
તો એનો અર્થ જ એ છે કે ભાઈ હું ખાલી વરરાજો છું ખરો, પણ એના કરતા અણવર મહત્વનો છે. લ્યો, જયેશ રાદડિયા વરરાજા કરતા અણવર જેવા છે, પણ અણવર અત્યારે કિંમતીમાં કિંમતી હોય તો જયેશ રાદડિયા છે. ગમે એમ કરીને એને એને પૂંછડે વેતરણી તરવાની વાત છે.
હમ
એટલે તમે કહો છો જે રિહાઈ જે છે, જવાહર ચાવડાથી માંડીને મેં તમને નામ આપ્યું એમ બીજા કેટલાક રિસાયા નથી પણ બહુ ખુલીને નથી આવ્યા. પણ જયેશભાઈ રાદડિયા ભારતીય જનતા પાર્ટીના કમિટેડ વોટર્સ અને પોતાનો સહકારી ને સામાજિક એ ઋતબો જે કાંઈ દબદબો છે એ બધાને આધારે આની નાવડી પાર કરાવવાની કોશિશ કરી રહ્યા છે. આપણે એમ નથી કહેતા કે એ જીતી.
એટલે જયેશભાઈ જયેશભાઈ ઇનડાયરેક્ટલી પોતાની એ નાવડી પાર કરાવવાનો પ્રયત્ન કરી રહ્યા છે કે મંત્રી પદ માટે કદાચ એમનું નામ આવે જો Visavadar માં જીત મળી જાય તો.
હા બેન, એમાં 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 એવું છે, એમાં જયેશભાઈએ કઈ કરવું પડે એમ નથી, એના કારણે જયેશભાઈ નથી. ખાલી જયેશભાઈને શું છે, ભારતીય જનતા પાર્ટીએ બુદ્ધિપૂર્વકનો ટાસ્ક સોંપ્યો છે.
હમ
નહીતર એ તમને કહો, અહીંયા Visavadar માં જે થાય તે એક વસ્તુ લખી રાખજો, જયેશ રાદડિયાની અવગણના ભારતીય જનતા પાર્ટી કરી શકે એમ નથી.
હમ
એનો ઋતબો જ એવો છે, એનો એનો પ્રભાવ એવો છે, એનો પકડ એવી છે, એનો એની અવગણના કરે તો પણ ભારે પડે, સમજો. એટલે એવું નથી કે Visavadar જીતાડો તો તમને મંત્રીપદમાં આવશો, એવું કાંઈ છે નહીં. મંત્રીપદ તો એને દીધે છૂટકો છે, સમજી લો, કારણ કે એ તાકાતવાળા છે, એની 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 યોગ્યતા છે એ ટાઈપની. એટલે પણ એમાં શું હોય પછી કે હવે ધારો કે તમને મંત્રી બનાવવાના છે માની લ્યો, તો બુદ્ધિપૂર્વક કહેવામાં આવ્યું હોય ભારતીય જનતા પાર્ટીએ કે ભાઈ આ એક અઘરો કેસ છે, એ તમે જીતાડી દ્યો. કારણ કે Visavadar ની પોણા ત્રણ લાખની જે મતદારો છે એમાં પચાસ ટકા લેવા પાટીદારો છે.
હમ
એટલે જયેશ રાદડિયાને ઉતાર્યા, રાઘવજીભાઈ પટેલને ઉતાર્યા. બીજા નંબરના મતદારો કોળી સમાજ છે તો ભાઈ કુંવરજીભાઈ બાવળિયા, હીરાભાઈ સોલંકી એને ઉતાર્યા છે. જગદીશ પંચાલ ત્રીજા નંબરના જે મતદારો જે છે, જે બધાય જન્મજાત બધા કારીગરો છે, મોચી, દરજી, વાણંદ, ફલાણા ઢીકણા, આ બધા, તો ઈ સુથારી, આ બધા જે છે અઢારે વરણ જેને કહેવાય, એના માટે થઈને જગદીશ પંચાલને ઉતાર્યા. કારણ કે વિશ્વકર્મા યોજના તમે જાણો છો નરેન્દ્ર મોદીની, કે જે પરંપરાગત વ્યવસાયોમાં જે સંકળાયેલા હોય, સુથાર, લુહાર, કુંભાર વગેરે, એને લાભદાયક વાત જે વિશ્વકર્મા નામની યોજના સરકારે બહાર પાડેલી છે વગેરે વગેરે.
હમ
તો જગદીશ પંચાલ એના અત્યારે ઇન્ચાર્જ છે, તો એને ત્યાં એના માટે ઉતાર્યા. એમ ભારતીય જનતા પાર્ટીએ તાનાબાના ગુણ આમ ગૂંથવામાં કાંઈ કચાશ છોડી નથી ને છોડે પણ નહીં ને. અને બીજું એના પેજ પ્રમુખથી માંડીને બુથ પ્રમુખ સુધીની બાકી માઇક્રો પ્લાનિંગ વાળી વાત તો છે જ.
હમ પણ એક એક સવાલ મને એ લાગે છે સર કે જે રીતે ગઈકાલે મહેશ ગીરીનું એક નિવેદન આપ્યું અને છેલ્લા ઘણા વખતથી હું કિરીટ પટેલને જોઉં છું તો કિરીટ પટેલના સોશિયલ મીડિયા ઉપર અલગ અલગ સાધુ સંતોના આશીર્વાદ લેતા ફોટોગ્રાફ તેમના દ્વારા પોસ્ટ કરવામાં આવી રહ્યા છે.
એટલે હમ
મહેશ ગીરીએ નિવેદન આપ્યું ગોપાલ ઇટાલિયાની વિરુદ્ધમાં અને સાથે સાથે આજે જે કિન્નર છે ત્યાંના એ લોકો પણ મેદાનમાં આવ્યા છે અને એમને પણ નિવેદન કર્યું છે અને એ લોકો પણ ગોપાલ ઇટાલિયાની વિરુદ્ધમાં છે. એટલે ધીરે ધીરે એવું લાગી રહ્યું છે કે ભારતીય જનતા પાર્ટી બધી જ બાજુથી સોશિયલ એન્જિનિયરિંગ, પોલિટિકલ એન્જિનિયરિંગ દરેક વસ્તુમાં ગોપાલ ઇટાલિયાને ઘેરવાનો પ્રયત્ન કરી રહી છે.
એ તો સ્વાભાવિક છે સાહેબ, ઈ કરે કે ન કરે, દરેક આમાં પોતાના સ્વાર્થ અને પોતાના એજન્ડાથી ચાલે છે. ભાજપે કરવું ન પડે એમ તો, કારણ કે આ સ્ટેટસ વાળી લડાઈ છે. અને જેટલા લોકો મહેશગીરીથી માંડીને કિન્નરો સુધીનું તમે જે કીધું તે બધાને ખબર છે કે ભારતીય જનતા પાર્ટી માટે આ નાકનો સવાલ છે, એટલે લગભગ હારે તો તો મોતના દી છે, મેરા જેવું થાય, પાણીમાં ડૂબી મરવા જેવું.
હમ
એટલે મોટા ભાગે એ મરણીયો ખેલ કરીને પણ જીતવાની કોશિશ કરશે, બરાબર? તો એ કોશિશ કરવાના જ હોય તો આપણે યોગદાન શું કામ ન દેવું? રામ સેતુ રામ બાંધે ખિસકોલીને એમ થાય કે એકાદો કાંકરો હું નાખી દઉં, ઇતિહાસમાં મારું નામ લખાઈ જાય. કોઈ એમને કે તમે કઈ કર્યું નતું, અને પછી જો ન કરનારને જીતી જાય તો આ લોકો પાછા તે દિવસે દાવો કરશે કે અમે જુઓ સ્ટેટમેન્ટ બહાર પાડ્યું તો સત્તાવાર તમારા સમર્થનમાં, એટલે હવે અમને માં મને છમવડું એમ, હવે અમને કંઈક આપો.
હમ
મહેશગીરી જે સ્વયંભૂ અત્યારે પ્રગટ્યા, એને આમ જુઓ તો કાંઈ કોઈએ કીધું નથી, પણ મહેશગીરી બાપુનું એનું એક સાધુ સંતો હારે લડત ચાલે છે. તમે ને આપણે બધા જ એને જાણીએ છીએ.
હમ
વ્યક્તિગત કેસમાં એને મને લલકાર્યો હતો, મારે જુનાગઢ જવું પડ્યું હતું, એની હારે શાસ્ત્રાર્થ કરવો પડ્યો હતો, એનું બધું જગ જાહેર વાતો છે. મહેશગીરી બાપુ જે છે એનામાં સાધુતાના લક્ષણો ઓછા અને આ જાહેર જીવનના એટલે કે પોલિટિકલી લક્ષણો વધુ છે આજની તારીખે.
એ પોતાનો દબદબો જતાવવામાં કોઈ કચાશ છોડતા નથી. હમણાં એણે ગિરનારની પ્રદક્ષિણા કરી, એ ચાર્ટર્ડ પ્લેનમાં કરી.
હમ
બોલો, સાધુ મિત્ર આવા હોય, સાધુ ચલતા ભલા અને સાધુ સરળ હોય ને સાધુ કહેવાય ને સાદગી હોય ને સાધુ કહેવાય ને, એવી બધી આપણી માન્યતાઓને શાસ્ત્રમાં ઉલ્લેખ છે. એને મહેશગીરી બાપુને કાંઈ લેવા દેવા નથી. ચાર્ટર્ડ પ્લેનમાં પ્રદક્ષિણા એટલે ભલામણ તમે સ્વયં એક તીર્થ રૂપ હોવા જોઈએ. સાધુના ખોળીએ જીવ હોય અને ખરેખર પતિત પાવન સાધુ હોય તો સાધુ સ્વયં એક તીર્થ છે. એણે કાંઈ ગિરનારની પ્રદક્ષિણા કરવાની જરૂર નથી. ગણપતિ ભગવાન અને એના ભાઈને જે કહેવામાં આવ્યું હતું તમે આખા પૃથ્વીનો આંટો મારી લ્યો, ગણપતિજીએ શું કીધું? કાર્તિકેયની જેમ ફરવા ન નીકળ્યા મોરલા ઉપર જઈને, ઉંદેડ ઉપર બેહીને માવતરનો આંટો ફરી. માવતરથી વિશેષ કોઈ છે જ નહીં જગત આખું, સમજી લ્યો. એનું નામ બુદ્ધિશાળી. એમ ભાઈએ મહેશગીરી બાપુએ આ કરવાની જરૂર નથી. પણ હવે ઋતબો દખાવો છે ને બીજા ન્યા બાકીના જેટલા ગિરનાર પંથક કે જુનાગઢ પંથકમાં જેટલા પણ આશ્રમો વગેરે છે એ બધાને ઓહો હો હો ચાર્ટર પ્લેનમાં તો એને યાત્રા કરી એટલે બાપુને બોલાવ્યા ન થાય એમ, બાપુ હજી હાંડ છે એમ ટૂંકમાં ઋતબો દબદબો.
હમ
બીજું, જુનાગઢ પંથકમાં જ એની મોટા ભાગની જગ્યા છે ને વિવાદાસ્પદ છે. જુઓ, ભવનાથનું એનું જે અત્યારનું સ્ટેટસ છે મહેશગીરી બાપુનો, એ પણ ખાસું વિવાદે ચડેલું છે. અંબાજીની ટૂંચ ઉપર એની નજર છે. ધાર્મિક અનેક જગ્યાઓમાં એની સામે લેન્ડ ગ્રેબિંગના કેસ થાય એટલી હદે દબાણની વાતો છે. રાણપુર જે ભેસાણ પંથકમાં રાણપુર છે, ત્યાં રાણેશ્વર મહાદેવનું મંદિર એણે બનાવ્યું છે ભાઈ આપણા મહેશગીરી બાપુએ. હવે એ જગ્યા પણ એની એટલે એનો પ્રભાવ છે એ પંથકમાં. અને પાછું છોડવડી નામનું, ત્યાં રાણપુરથી ચાર કિલોમીટર દૂર છોડવડી નામનું ગામ છે, ત્યાં ખાન એક ગૌશાળા છે. એ ગૌશાળામાં પોતે બુદ્ધિપૂર્વક ત્યાં એ છોડવડીમાં સેલ્ફ ડ્રાઈવ કરીને જાય છે.
હમ
એના વિશે પાછું ઘણું બધું કહેવાય છે, પણ એ બધું કહેવાય છે, સમજી લ્યો, ખાલી ગૌશાળા છે એવું નહીં. હવે આ બધા વિવાદો જે છે એને જો બુદ્ધિપૂર્વક એને આમ ટાળવા હોય અને સરકારની જો એને આમ ફેવર લેવી હોય તો એણે આવું સ્ટેટમેન્ટ કરે છૂટકો થાય, ગોપાલ ઇટાલિયાને હરાવી દેશું, ફલાણું ઢીકણું, ભાજપ જીતી જશે વગેરે વગેરે. કારણ કે ભાજપ, મેં તમને બેન કીધું તેમ, એ કઈ હારવા મેદાને પડે મૂર્ખ તો છે નહીં.
હમ
હવે તો પ્રજા ખરેખર પ્રજા જ હરાવી દે તો જુદી વાત છે. એટલે મેં એક ડાય એટલે કે એક વાક્ય મેં કીધેલું છે કે વિસાવદરની ચૂંટણીમાં એક જ સ્લોગન છે,
હમ
ભાજપને Visavadar જોઈએ છે અને વિસાવદરને ગોપાલ.
એટલે આ ડખો છે. હવે ભાજપને જોઈએ છે એટલે ભાજપ તો લઈ લેવામાં જ માને ને, શું કામ કોઈ છોડે?
હમ.
આટલી મોટી સત્તા એની પાસે છે ત્રણ ત્રણ દશકાથી, તો એ શું કામ છોડે? એટલે એ કોઈ કચાશ છોડવાના નથી. હવે તો અબ તો હવા યહી કરેગા રોશની કા ફેસલા, જીસ દિયે મેં જાન હોગી વહી જલતા રહેગા. હવે ગોપાલ ઇટાલિયાને જો જનતા જીતાડે તો જુદી વાત છે, બાકી જેને મેકેનિઝમ કહેવાય, સિસ્ટમ કહેવાય, જેને ગોઠવણ કહેવાય, રણનીતિ કહેવાય, એમાં તો ભારતીય જનતા પાર્ટી કઈ કચાશ છોડે જ નહીં ને.
હમ.
એટલે જેને એની ખબર છે કે ભાજપ કોઈ કચાશ છોડે એમ નથી, અને જો ભાજપ જીતી જાય તો આપણે જે ભવિષ્યમાં લાભ લેવાના છે લઈ શકાય, એટલે લોકો ભાજપની ફેવર કરે છે.
બિલકુલ.
એમાં મહેશગીરી બાપુ પણ આવી જાય.
હમ. બિલકુલ, કારણ કે કિરીટ પટેલે visavadar પેરિસ બનાવવાની વાત કરી તો સોશિયલ મીડિયા ઉપર એટલા બધા પિક્ચર ટ્રેન્ડ થવા લાગ્યા અને એફિલ ટાવર પણ visavadar અંદર બતાડી દેવામાં આવ્યો. તમને શું લાગી રહ્યું છે કે આ જે પેરિસ વાળી વાત જે છે એ પેરિસ વાળી વાત visavadar લોકો માટે કેટલી એક મજાક થઈ ગઈ કે પછી ખરેખર કિરીટ પટેલ માટે લોકોને એ વિશ્વાસ, કારણ કે ઘણા બધા એવા નિવેદનો, કારણ કે ગઈકાલે ગોપાલ ઇટાલિયાએ એક એવું પણ વિડીયો વાયરલ કર્યો કે પોલીસ આવીને અમને ડરાવે ધમકાવે છે, ત્યાંના લોકો કહી રહ્યા છે ગોપાલ ઇટાલિયાને. સાથે ગોપાલ ઇટાલિયા રસ્તા બતાડે છે કે જો પેરિસની વાત કરે છે ને આ તૂટેલા તો રસ્તા છે અહીંયા આગળ.
મેં એવું છે ગોપીબેન, અતિની ગતિ નથી.
હમ.
ક્યારેક છે ને વધારે પડતું બોલાય જાય ને એ આપણને આપણને નડે. આપણે ઘણી વખત કહીએ છીએ કે ન બોલાયેલા શબ્દોના તમે માલિક છો, બોલાયેલા શબ્દોના ગુલામ.
હમ. હમ.
તમારે પેરિસની વાત કરીને પેલા તો કિરીટભાઈએ બે ભૂલ કરી. નંબર વન, કે ભાજપે અત્યાર સુધી કઈ નથી કર્યું, એ નક્કી થયું <laughs> તો મારે બનાવવાની વાત આવે ને.
હમ. <laughs>
<laughs> ખરેખર એવું કરવાની, અને પેરિસ જેવું થાય એમ નથી. જો એક ધારાસભ્ય visavadar ઓલા રોડ રસ્તાને પેરિસ જેવા બનાવી દે તો આપણે એકસો ને બોતેર મોકલ્યા છે, તો તો આખે આપણો ગુજરાત આખું પેરિસ પેરિસ જ હોત ને. <laughs> તો તો એફિલ ટાવર મૂકવાની જગ્યા ન મળે, એટલે તો ટાવર અહીંયા હોત ગામડે ગામડે, શેરીએ શેરીએ.
વાત સાચી છે.
એટલે એક તો પેલી વાત તો એવી અતિશયોક્તિ કરીને એને આ હુડ કાઢ્યું એમ કયો તો હાલે.
હમ.
બીજી વાત જે છે એ એવું છે કે ભાઈ તમે અતિ કરો ને એ બહુ સારી વાત નથી. લોકો જે ટ્રોલિંગ ટ્રોલ થઈ રહ્યા છે એ એટલા માટે ટ્રોલ થઈ રહ્યા છે કે ભાઈ તમે કંઈક સમજીને વાત કરો હાલે.
હમ.
ઘણી વખત તમે જો આપણે ગામડા ગામમાં સભા હોય, સભા હોય ગામડા ગામમાં, માઇક હાવ ઠોબારા જેવું હોય, લાઇટના ઠેકાણા ન હોય, અને તોય પાછો આમ લાઇટ આમ લબક જબક થતી તો શું કે ખબર છે બોલવા વાળા કે બૂસ સાંભળી લે, ઓલા બધા કે બૂસ ગોળ્યા માઇક હરખી કરો અમને નથી સંભળાતું.
હમ.
બૂસ ની ક્યાં કરો, બૂસ તો <laughs> એટલે આ બૂસ ક્યાંથી સાંભળી?
<chuckles>
બચુભાઈ કે મને નથી સંભળાતું, બૂસ ની ક્યાં વાત કરો, માઇક નું ઠેક ઠેક.
હમ. <laughs>
હવે આવો ડખો છે visavadar. ઇકો સેન્સિટિવ ઝોનનો પ્રશ્ન છે, જમીન માપણીનો પ્રશ્ન છે, તો તમારે ત્યાં સહકારી ક્ષેત્રના કૌભાંડની વાતો છે, તમારા રોડ રસ્તાની વાતો છે, આ બધામાં કઈ તમારો મેળ પડતો નથી ને.
હા.
પેરિસ જેવા રોડ રસ્તા તમે જો આઠસો દિવસમાં દોઢ વર્ષના ગાળામાં બનાવી દેવાના હો તો તો કિરીટભાઈ મુખ્યમંત્રીને જ લાયક છે, હું તો કહું. અને બને ત્યાં સુધી વડાપ્રધાન થાય તો ઈથી રૂડું, કારણ કે લગભગ પેરિસ જેવી વ્યવસ્થા તો આખી ભારતની ઝંખના છે. તો ધન્ય હો કિરીટભાઈને.
વાત સાચી છે. હમ.
અને એને કહો તમારી પાસે આ જે ચિરાગ જે છે આવો જડીબુટી જેવો, એ ચિરાગ તમે દિલ્હી સુધી પુગાડો, નરેન્દ્ર મોદીને ખોટો ખર્ચ કરાવવામાં. એટલે અતિ અતિની બેન ગતિ નથી.
<laughs>
હવે પછી એને આમ તો સમજાણું કે જરાક વધુ પડતું થઈ ગયું, કારણ કે તમે છાશમાં પાણી નાખો તો સમજીએ કે પાણીમાં છાશ નાખો તો શું થાય? <laughs> હા, એવું થઈ ગયું, બરાબર. એટલે એક સાધુએ કીધું હવેડો આખો આખો દૂધનો બધા ભરી દ્યો, તો ગામ આખામાં બધાને એમ થયું કે હવે એક કામ કરો, આખું ગામ દૂધ જ નાખવાનું છે તો હું એક પાણીની ટબુડી નાખું શું ફેર પડે? હંધાઈ પાણીની ટબુડી હવારે પાણીથી જ ભરાણો આખે આખો.
હમ.
એવી સ્થિતિમાં કિરીટભાઈ જે કહે છે કે હું પેરિસના રસ્તા બનાવી દઉં તો તો બીજા બધા ધારાસભ્યો છે એ તો ફેલ જ કહેવાય, આપણે બધાને કાઢી મૂકવા જોઈએ, કિરીટભાઈને જ બનાવવા જોઈએ મેઇન. એટલે એ અતિ થઈ ગયું. પછી એને સમજાણું એટલે એણે એમ કીધું કે ભાઈ હું મારે ધારાસભ્ય થવા હાટુ થઈને લડતો નથી, પણ મારે તો જયેશભાઈને મંત્રી તરીકે જોવા છે. હવે આ બીજું કાર્ડ ઉતર્યા, કારણ કે ખબર છે, મેં તમને પેલા બેન ગોપીબેન કીધું એમ, આ લડત ગોપાલિયા વર્સિસ રાદડિયા છે. ભાજપ વર્સિસ કોંગ્રેસ કે ભાજપ વર્સિસ આમ આદમી કે આમ આદમી વર્સિસ ફલાણા કુછ નહીં હે.
હમ.
Visavadar માં બે જ લડત છે, gopal italia વર્સિસ જયેશ રાદડિયા. અને બધી જ આખે આખે મદાર કોના ઉપર છે, જેના માટે visavadar અત્યાર સુધી ફેમસ છે કે એને કોઈ વાદ નડતો નથી, જ્ઞાતિવાદ નહીં, પક્ષવાદ નહીં, વંશવાદ નહીં, પ્રદેશવાદ નહીં, કુછ નહીં. આપણો ખેડૂતનો દીકરો હોય અથવા ખેડૂત માટે લડી શકે એવો માણસ હોવો જોઈએ. જયેશ રાદડિયા એમાંના એક છે, પણ અત્યારે કેન્ડિડેટ નથી, કેન્ડિડેટ Kirit Patel છે. જયેશ રાદડિયા હોત તો જુદી વાત હતી, તો ભલે ગોપાલભાઈ ગમે એમ હોત તો જયેશ રાદડિયા જીતવા ન દે, એક હજાર ટકા કહું.
હમ.
પણ gopal italia છે એટલે લોકોને એમ છે Visavadar માં કે ભાઈ આ માણસ જે છે કોરી પાર્ટી છે બીજી રીતે. આ બધા જે તથાકથિત રીઢા રાજકારણીઓ જેવું તો છે નહીં, આપણા જેવો માણસ છે, જજુમી હકેમ છે, ભણેલો ગણેલ છે, હોશિયાર છે વગેરે, એટલે લોકોને કિરીટભાઈ ઉપર છે અને ભાઈ ગોપાલભાઈ ઉપર. પણ કિરીટભાઈ પાસે આખું મેકેનિઝમ છે. હવે કોણ જીતે, તંત્ર જીતે કે જન? જન અને તંત્ર શબ્દ, જનતંત્ર આપણે કહીએ છીએ, લોકતંત્ર.
હમ.
લોક જે કે જીતે છે કે તંત્ર, એ પછીની વાત છે. એટલે એ જયેશ રાદડિયા ઉપર બધું લઈ જાય, કારણ કે જયેશ રાદડિયા લેવા પાટીદાર છે. એની જે જામકંડોરણામાં એની જે છાત્રાલય છે, કન્યા છાત્રાલય, એમાં મોટા ભાગના visavadar, જુનાગઢ ઇત્યાદિ સમાજના હજારો દીકરીઓ ભણી ગઈ છે. પછી એ ભાઈ સહકારી ક્ષેત્રના પણ માંધાતા છે, એટલે સહકારી ક્ષેત્રમાં પણ જેટલું બધું છે એ બધું જુનાગઢ પંથકમાં આ ભાઈ કિરીટભાઈ છે એ પણ તારળા ફેક્ટરીથી માંડી બધા સહકારી ક્ષેત્રમાં એ પણ છે. તો સહકારી ક્ષેત્રમાં બધા લાભાર્થી હોય, સમર્થક નહીં, લાભાર્થી, લાભાર્થી કમિટેડ વોટર્સ જેવા હોય.
હમ. લાભ.
એટલે આમ બધું એણે સોશિયલ એન્જિનિયરિંગથી માંડીને પોલિટિકલી જે ગણો તે બધી જ વ્યવસ્થા કરી લીધી છે.
હમ.
એટલે હવે જે જીતે તે, પણ અત્યારે લગોલગ ચાલુ જાય છે એમ કહું આપને.
સર, છેલ્લો સવાલ પૂછી લઉં, કિરીટભાઈના જેટલા પણ ભ્રષ્ટાચાર હતા અને જેટલા પણ કૌભાંડ એમને વીસ લાખ રૂપિયા નોકરી આપવામાં લીધા ને આ બધા જે આરોપ લાગ્યા, એની અસર વોટરને થશે?
નહીં, વોટરને ખબર છે અસર ત્યાં થવાની છે, એને ખબર છે આ જે લોકો માને છે કે આક્ષેપ છે એ આક્ષેપ જ છે, અને જેને ખબર છે કે અપરાધ છે એ અપરાધ છે, એટલે એમાં કઈ નવીન નથી.
હમ હમ
એની અસર શું થાય તમને કહું કે હવે ભારતીય જનતા પાર્ટી કેટલી મહેનત કરી શકે છે એના આધારે છે અસર. એટલે બધાને ખબર આ ખરડાયેલી છબી છે, જગજાહેર છે, એમાં કોઈ કઈ છુપાછુપી જેવી વાત નથી.
હમ
કિરીટભાઈએ ચોખ્ખે ચોખ્ખું જોકે એણે સભામાં કીધું, એક સભામાં રડી પડ્યા બુદ્ધિપૂર્વક, અને એણે કીધું ભાઈ હું ખેડૂતનો રૂપિયો ખાવા કરતા ઝેર ખાવાનું વધુ પસંદ કરું. આમ એણે ઇમોશનલી પણ કાર્ડ ખેલી લીધું, પણ ત્યાંની જનતાને એટલી ખબર છે કિરીટભાઈ એટલે ધન દોલતના માણસ છે
હમ
અને એ સુખી છે, એટલે બધાને શંકા છે કદાચ આમાંથી બન્યા હોય, ભલે એને પોતાની રીતે બન્યા હોય, એની જમીન જાગીર છે, એને પોતાના મહેનતથી બન્યા હોય, પણ હવે આમાં તો હું બિયર બારમાંથી બહાર નીકળું કોઈ ન માને લસ્સી પી નીકળ્યો, નક્કી એણે ઉપાડ્યો જશે ગ્લાસ, સમજી લ્યો ને, આ એવું છે. એટલે બિચારા વધારે પડતા જો કે એ ખરડાય છે એ અલગ વાત છે, પણ ભારતીય જનતા પાર્ટીને માટે નાકનો સવાલ છે. એટલે કિરીટભાઈ ગમે એવા હોય, વરના ફઈની જેમ એણે કિરીટભાઈને વખાણવા રહ્યા,
હમ
અને gopal italia ગમે એવા ઉપયોગી હોય તો પણ કેવું પડે કે આ તોફાની છોકરો છે. હવે જે થાય તે.
બિલ બિલકુલ સર, આપ અમારી સાથે જોડાયા તેના માટે આપનો ખૂબ ખૂબ આભાર.
જી જી નમસ્કાર.
તો આપ શું માનો છો? કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી લખીને જણાવજો અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.